બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદય ભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. જીવનની અંદર બે બાબતો એ જો વ્યક્તિ પોતાના જીવનની અંદર સમજીને જો ઉપયોગ કરે ને તો મૃત્યુ આવતું હોય ને તો પણ એ ટળી જતું હોય છે. તો જોઈએ આપણે એક દ્રષ્ટાંત દ્વારા કે કઈ એવી બે બાબતો છે કે વ્યક્તિ તો પોતાના જીવનની અંદર ઉતારે ને તો એ મૃત્યુની ઘાત જે આવતી હોય એ ટળી જતી હોય છે. પ્રાચીન કાળની અંદર એક વખત ભગવાન શ્રી કૃષ્ણ એ પોતે દ્વારિકાની અંદર રાજમહેલમાં બિરાજમાન હતા અને તેવા સમયે તેમની પાસે સત્યભામા એ આવી અને વાત કરી કે હે પ્રભુ, આ દુનિયાની અંદર એવી કઈ બે બાબતો છે કે જો વ્યક્તિ એ પોતે સમજી જાય અને એને એનો ઉપયોગ જો જીવનની અંદર કરે તો મૃત્યુ જે આવતું હોય એ ટળી જતું હોય છે. ત્યારે આ ભગવાન કૃષ્ણએ આ સત્યભામાને વાત કરી કે હે દેવી, સાંભળો તમે, પ્રાચીન કાળની આ કથા છે કે પ્રાચીન કાળની અંદર એક કાશી નગરી હતી. એ કાશી નગરીની અંદર દેવવર્મા નામે એક રાજા એ પોતે રાજ કરતો હતો. હવે આ રાજા એ પોતે કારભાર એ રાજ્યનો સંભાળતો હતો અને તેની પત્નીનું નામ હતું ગાયત્રી દેવી. આ બંને રાજા અને રાણી આ બંને એ ભોળાનાથના એ ભક્ત હતા. ભોળાનાથના જે મંદિર હતા તેમના રાજની અંદર ત્યાં એ પોતે દર્શન કરવા માટે એ દરરોજ જતા હતા. હવે આ રાજાને ત્યાં સંતાન પ્રાપ્તિ ન હતી. પ્રજા ખૂબ સુખી હતી, પરંતુ રાજાને ત્યાં કોઈ દીકરો ન હતો. હવે દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા. ધીમે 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 આ દેવવર્મા રાજા છે તેની ઉંમર પણ એ ધીમે ધીમે વધતી જતી હતી. આવા સમયે એક વખતે સવારના સમયે આ દેવવર્મા જે રાજા છે એ રાજા પોતે શંકર ભગવાનના મંદિરે એ દર્શન કરવા માટે, પૂજા અર્ચના કરવા માટે, ધ્યાન કરવા માટે એ જતા હતા. તેવા સમયે રસ્તાની અંદર એક બેન એ પોતે કચરો કાઢતા હતા અને આ રાજાને જોયા એટલે પોતે મુખ ફેરવી લીધું અને પોતે પોતાના ઘરની અંદર જતા રહ્યા. એટલે રાજા તો તેવા સમયે પેલા બેનને કોઈ કંઈક જવાબ આપ્યો નહીં, પરંતુ એ પોતે મંદિરે એ પૂજા કરવા માટે જતા હતા. એટલે પૂજા કર્યા પછી એ પોતે એ પોતાના મહેલની અંદર આવે છે. ત્યાર પછી રાજાએ પોતે વિચાર કરે છે કે બેને મારા દર્શન એ કર્યા નહીં અને પોતે મોં ફેરવી લીધું એટલે શું બાબત હશે? એટલે રાજા ચિંતિત હતા. એટલે રાજાએ વિચાર કર્યો અને પોતે રાજ દરબાર ભર્યો કાશીનગરીની અંદર. અને પછી તેમણે એક સિપાહીને પેલા જે બેને મોં ફેરવી લીધેલું ને કચરો કાઢતી વખતે, એ બેનને બોલાવવા માટે સિપાહીને મોકલ્યો. એટલે પેલા બેન એ પોતે એ રાજ દરબારની અંદર કાશીનગરીની અંદર હાજર થાય છે અને રાજાને હાથ જોડીને વિનંતી કરે છે કે બોલો રાજા સાહેબ, મને બોલાવવાનું શું કારણ છે? ત્યારે એ રાજા કહે છે કે જ્યારે તમે કચરો કાઢતા હતા અને હું મંદિરે જતો હતો ત્યારે મને જોઈને તમે મુખ કેમ ફેરવી લીધું? ત્યારે આ બેને ફરીથી હાથ જોડીને વિનંતી કરી કે હે રાજા સાહેબ, જો તમે મને સજા કરવાના ના હોય તો હું તમને વાત કરું. ત્યારે રજાએ કહ રાજાએ કહ્યું કે સારું, હું તમને કોઈ સજા કરી શકું નહીં. આમ કહ્યું એટલે પેલા બેન બોલ્યા કે રાજા સાહેબ, આપને ત્યાં સંતાન પ્રાપ્તિ નથી, માટે જેને ત્યાં સંતાન પ્રાપ્તિ ના હોય તેનો મુખના દર્શન જો કરવામાં આવે તો આખો દિવસ ખરાબ જતો હોય છે. બોલે એમ? તો કે હા. ત્યારે એ રાજ દરબારની અંદર કેટલાક બ્રાહ્મણો અને વિદ્વાનો પણ બેઠેલા હતા અને તેમણે પણ એ હોકારો દીધો કે હા રાજા સાહેબ, બિલકુલ આ બેનની વાત સાચી છે. એટલે આ રાજાએ વિચાર કર્યો કે ખરેખર મારે સંતાન પ્રાપ્તિ તો હોવી જોઈએ. એટલે આ રાજા એ પોતે ઘણી વખત વિચાર કરતા હતા કે મારે ત્યાં સંતાન પ્રાપ્તિ નથી તો મારે શો ઉપાય કરવો જોઈએ. આમ કરતાં એમણે રાણીને વાત કરી, ગાયત્રી દેવીને. તો આ દેવવર્મા રાજા અને આ ગાયત્રી દેવી બંને વિચાર કર્યો કે આપણે મંદિરે જઈ અને એક યજ્ઞ કરાવીએ તો આપણે ત્યાં સંતાન પ્રાપ્તિ થાય. એટલે આ બંને એ મંદિરે ગયા ભોળાનાથના અને ત્યાં ઋષિઓ પાસે યજ્ઞ કરાવ્યો સંતાન પ્રાપ્તિ માટે.
પરંતુ થોડા સમય વીતવા લાગ્યો, પરંતુ રાજાને ત્યાં કોઈ સંતાન પ્રાપ્ત થયું નહીં. એટલે જે ઋષિએ યજ્ઞ કર્યો હતો એ ઋષિ વિચાર કરવા લાગ્યા કે મારા જીવનની અંદર મેં ઘણા બધા યજ્ઞો કર્યા સંતાન પ્રાપ્તિ માટે, છતાં પણ બધાને સંતાન પ્રાપ્ત થયું છે, પરંતુ આ રાજાને ત્યાં સંતાન પ્રાપ્ત થયું નથી. એટલે રાજાના ભાગ્યમાં નહીં હોય એટલે એમને પ્રાપ્ત થયું નહીં હોય, આમ વિચાર્યું. આવી રીતે દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા. એટલે રાજા ફરીથી ચિંતિત થવા લાગ્યા કે મારે ત્યાં સંતાન પ્રાપ્તિ નથી તો મારે શું ઉપાય કરવો જોઈએ. એટલે આ રાજાને એક વિચાર સૂઝ્યો અને પેલા મંત્રીને બોલાવ્યો અને આ દેવવર્મા રાજાએ મંત્રીને કહ્યું કે હું જ્યાં સુધી પાછો ના આવું ત્યાં સુધી તમારે આ રાજ્યનો કારભાર સંભાળવાનો છે. એટલે મંત્રી તૈયાર થયા. ત્યાર પછી મંત્રીએ કારભાર સંભાળ્યો અને આ દેવવર્મા જે હતા રાજા એ પોતે ભોળાનાથના મંદિરે જઈ અને એ જ્ઞાન મુદ્રામાં બેસી અને પોતે તપશ્ચર્યા કરવા માટે એ લાગી જતા હોય છે. એટલે એક વર્ષ એ વીતી ગયું તપ કરતાં કરતાં દેવવર્મા રાજાને કાશીનગરીની અંદર. અને એક વર્ષ પૂરું થયું એટલે ભોળાનાથ એ પોતે નંદી સાથે પ્રગટ થયા અને આ રાજાને કહ્યું, દેવવર્મા રાજાને, કે માગ માગ રાજા, તું જે માગે તે આપું. ત્યારે આમ ભગવાને કહ્યું, ત્યારે જે દેવવર્મા રાજા હતા એ બોલ્યા, ભગવાન આપ તો અંતર્યામી છો, આપને ખબર છે કે મારે શાની જરૂર છે. જેમ સરોવર વગરનો હંસ એ શોભે નહીં, જેમ બગીચા વગરની કોયલ શોભે નહીં, એમ ઘરની અંદર જો સંતાન ના હોય તો એ ઘર પણ શોભી શકતું નથી. તો હે પ્રભુજી, આપ મને એક સંતાન પ્રાપ્તિ માટે વરદાન આપો. ભોળાનાથે કહ્યું કે વરદાન આપું ખરું, પરંતુ એક પુત્ર પ્રાપ્તિ તમને થશે, પરંતુ તેમની અવધિ એટલે કે આયુષ પચીસ વર્ષનું રહેશે. રાજા કહેશે કે કાંઈ વાંધો નહીં, ભલે એક વર્ષનું રહે, પરંતુ ભગવાન આપ મને સંતાન પ્રાપ્તિ તો આપો જ. આમ કહ્યું એટલે ભોલેનાથ જે હતા ભગવાન, એમણે કીધું તથાસ્તુ, આમ કહીને એને આશીર્વાદ આપી દીધા, વરદાન આપી દીધું. એટલે આ રાજા પોતે ખુશ થતો એ ઘરે જાય છે, પોતાના રાજમહેલની અંદર આ ગાયત્રી દેવીને વાત કરે છે. અને આ ગાયત્રી દેવી અને દેવવર્મા એ ખુશ થાય છે કે ભગવાને મને વરદાન આપ્યું છે, એટલે ભગવાન આપણને સંતાન પ્રાપ્તિ એ જરૂર એ કરાવશે. દિવસો ઉપર દિવસો વીતતા જાય છે અને જે ગાયત્રી દેવી હતી ને તેમને ગર્ભ રહે છે, તેમને ત્યાં એક બાળકનો જન્મ થાય છે. ત્યાર પછી રાજા બ્રાહ્મણોને બોલાવે છે, વધામણી કરે છે અને પુત્રનું નામ હોય છે રુદ્ર પ્રતાપ.
હવે રુદ્ર પ્રતાપ નામ એ બ્રાહ્મણો દ્વારા એ રખાવે છે, નામકરણ વિધિ કરાવે છે. ત્યાર પછી આ રુદ્ર પ્રતાપ એ ધીમે ધીમે એ મોટો થતો હોય છે. તેવા વખતે રાજા આ રુદ્ર પ્રતાપને ખૂબ લાડ લડાવે છે અને આ મારા દીકરાનું આયુષ પચીસ વર્ષનું છે એ પણ પોતે રાજા એ ભૂલી જતા હોય છે, દેવવર્મા રાજા. એટલે આમ દિવસો પર દિવસો વીતતા જાય છે અને આ રુદ્ર જે પ્રતાપ છે પોતાનો દીકરો એટલે કે રાજાનો કુંવર, તેની ઉંમર પંદર વર્ષની થાય છે. તેવા સમયે બાજુના રાજ્યની અંદર એક રાજા હોય છે, તેમનું નામ હોય છે તેજસિંહ. આ તેજસિંહ રાજા એ પોતે દેવવર્મા રાજાને ત્યાં આવે છે અને દેવવર્માને વાત કરે છે કે મારી એક દીકરી છે, તેનું નામ છે વૈદેહી. એ દીકરીનું માગું નાખવા માટે તમારા ઘેર આવ્યો છું, એટલે કે મારા દીકરીના સગપણ અને લગ્ન તમારા દીકરા સાથે રુદ્ર પ્રતાપ સાથે કરવા છે, તો આપ સંમત છો? એટલે દેવવર્માએ વિચાર કર્યો કે હવે મારો દીકરો પંદર વર્ષનો થયો છે તો એના લગ્ન હું કરાવી દઉં વહેલી તકે, તો તેને બાળકનો એક જન્મ થાય તો તેનો વંશ રહેશે, કારણ કે તેની ઉંમર પચીસ વર્ષની છે આમ રાજા એ જાણતા હતા. એટલે આ દેવવર્મા રાજાએ હા પાડી અને જે તેજસિંહની દીકરી હતી વૈદેહી, તેના લગ્ન પોતાનો જે દીકરો હતો રુદ્ર પ્રતાપ તેની સાથે આ દેવવર્મા રાજા કરાવે છે લગ્ન. વૈદેહી ખૂબ સંસ્કારી દીકરી હતી. એ દરરોજ સવારે ઉઠી અને પક્ષીઓને ચણ નાખતી હતી અને કોઈ ગરીબ માણસો હોય એને દરરોજ એ પોતે ગરીબ માણસોને પણ એ ભોજન કરાવતી હતી. ત્યાર પછી એ પોતીને પોતાના પતિને જમાડ્યા પછી એ પોતે જમતી હતી. આમ પતિવ્રતા સ્ત્રી એ વૈદેહી હતી. આમ દેવવર્મા જે રાજા હતા એમની પુત્ર વધુ પતિવ્રતા હતી અને સંસ્કારી હતી. એટલે એ જ્યારે આ રાજા રાજ કરતા હતા તેવા સમયની અંદર આ નિત્યક્રમ એ વૈદેહી એ દાન કરતી હતી, પક્ષીઓને ચણ નાખવા અને ગરીબોને જમાડવા. આમ કરતા દિવસો ઉપર દિવસો એ વીતતા જાય છે અને તેવા સમયે આજે રુદ્ર પ્રતાપ હોય છે તેમને એ પોતે પચીસ વર્ષનું આયુષ છે એમ દેવવર્મા રાજા એમને પોતાના એકલાની જ ખબર હતી, એટલે પોતે ખૂબ ચિંતિત એ રહેતા હતા, એમને ખૂબ ચિંતા થતી હતી. દિવસો ઉપર દિવસો વીતતા જાય છે અને ચાર દિવસ એ બાકી વધે છે પોતાનો દીકરાનું આયુષ પૂરું થવા માટે.
એટલે આ દેવવર્મા એ પોતે વિચાર કર્યો કે હવે આનો કોઈ ઉપાય કરવો પડે, આ દુઃખને ટાળવા મારે શું કરવું જોઈએ? એટલે ચાર દિવસ બાકી હતા અને આને આ જે રુદ્ર પ્રતાપ હતો ને તે બીમાર પડ્યું. હવે બીમાર પડ્યું એટલે તેણે અન્ન અને જળ પણ છોડી દીધું. અને આ જે દેવવર્મા રાજા હતા ને એ ભોળાનાથના મંદિરે જઈ અને ફરીથી તપશ્ચર્યા કરવા લાગ્યા અને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, હું દુઃખી છું, હું ખૂબ ચિંતિત છું કે ચાર દિવસની અંદર મારા દીકરાનું મૃત્યુ થવાનું છે, તો એને ઉગારવા માટે આપ કોઈ ઉપાય કરો. આવી રીતે એ ભગવાનની આરાધનાને તપ કરતા હતા. બીજી બાજુ આ જે વૈદેહી હતી એ પોતે એ પોતાના પતિ માટે સુંદર ભોજન એ બનાવતી હતી અને સુંદર ભોજન બનાવ્યા પછી એ ગરીબને જમાડ્યા પછી એ પોતે જમતી હતી, પતિને જમાડ્યા પછી એ પોતે જમતી હતી. પરંતુ પતિ તો બીમાર હતો. એવા સમયે બીજી બાજુ જે યમદેવ હતા એ યમદેવે બે દેવદૂતોને કહ્યું કે તમે જાઓ, હવે થોડોક સમય બાકી છે, એક કલાકની અવધિ બાકી છે, તમે રુદ્ર પ્રતાપનું આયુષ પૂરું થવાનું છે એટલે એના પ્રાણ તમે લઈને આવો અને સાથે આ સર્પને એટલે કે નાગ દેવતાને પણ સાથે લઈ જાઓ. એ નાગ દેવતા એ રુદ્ર પ્રતાપને ડંસશે એટલે કે કરડશે અને એમનો પ્રાણ પંખેરું ઉડી જશે, એ પ્રાણ લઈને તમે આવજો. આમ યમરાજા એ બે દેવદૂતોને અને પેલા જે સર્પ હતો નાગદેવતા એમને પણ આ જે રાજા હતા દેવર્મા તેને ઘેર રુદ્ર પ્રતાપનો પ્રાણ લેવા માટે મોકલે છે. હવે આવા સમયે આ બંને દેવદૂતો જે યમદૂતો જે યમદૂતો હતા એ આવ્યા અને દરવાજાની અંદર ઊભા હતા રાજમહેલની બહાર. અને જે સર્પ હતો એ જે બીમાર હતો રુદ્ર પ્રતાપ તેની પથારી પાસે જઈ અને બેસે છે કરડવા માટે. તેવા સમયે બાજુના ગામની અંદર એક ગરીબ માણસ એ પોતે ભિક્ષા માગીને પોતે ગુજરાન એ પોતાનું ચલાવતા હતા. એવા સમયે તેમની દીકરી બાજુના ગામમાં આપેલી હતી. તે જમાએ એક દારૂ પી અને પોતાની દીકરીને મારકૂટ કરતા હતા અને ખૂબ વ્યસનવાળા હતા અને ખૂબ રખડતા હતા. એટલે ગરીબ માણસની જે દીકરી હતી ને એ પોતાના બાપના ઘેર આવી રહી હતી. એટલે પોતાના બાપના ઘેર આવી એટલે એ ત્યાં રહેતી હતી. તે ગર્ભવતી હતી, તેને પ્રસવનો સમય થયો હતો અને પ્રસવ થયા પછી એક દીકરાને જન્મ આપ્યો. કોણે? ગરીબની દીકરીએ. અને પછી તેના બાપને કહ્યું કે પિતાશ્રી, હું ખૂબ ભૂખી છું, મને ખૂબ ભૂખ લાગી છે, મને પ્રસવની પીડાથી ખૂબ ભૂખ ઉપડી છે, જો તમે મને જમવાનું એ નહીં આપો ને તો હું આ મારા દીકરાને ખાઈ જઈશ. તે ગરીબ પિતા એ પોતે ભિક્ષા માગીને પોતાનું ભરણ પોષણ કરતા હતા. તેવા સમયે પોતાની દીકરીને કહે છે કે બેટા, હું આજે રાજાને ત્યાં કાશીનગરીની અંદર જવાનો છું અને ત્યાંથી હું ભિક્ષા જમવાનું હું ત્યાંથી માગી લાવીશ અને હું તને જમાડીશ. એટલે આ જે ગરીબ માણસ હતો એ પોતે ભિક્ષા લેવા માટે આ દેવવર્મા રાજા હતા ને તે રાજાના મહેલે જાય છે. તેવા સમયે વૈદેહીએ પોતાના પતિ માટે સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું હતું. એટલે એ પોતે પોતાના પતિ બીમાર હતા એટલે જમી શકતા ન હતા અને એને વ્રત હતું કે બહાર કોઈ આવે ગરીબ તો તેને જમાડીને પછી હું જમું, પરંતુ પતિ જમતા ન હતા એટલે એ પણ જમતી ન હતી. એટલે જે કંઈ સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું હતું ને એ બધું જ પેલા ગરીબ માણસને આપી દે છે. એટલે ગરીબ માણસ એ પોતે લઈ અને પોતાની દીકરીને આપે છે. એટલે પોતાની દીકરી જે હતી કે જેની પ્રસવની પીડા હતી ને જેને ભૂખ ઉપડી હતી એ પોતે જમવાનું જોઈ અને ખુશ થઈ ગઈ કે આટલું બધું સારું ભોજન, દૂધપાક, પૂરી અને જમવાનું સારું સારું હતું, દાળ ભાત, પૂરી, શાક, આવું બધું ઘણું બધું સારું સારું એ મીઠાઈઓ સાથેનું ફરસાણ પણ હતું. એટલે ખુશ થઈ ગઈ અને કહ્યું કે પિતાશ્રી, આપ જમવાનું કોણે આપ્યું છે? એટલે તેના પિતા કહે છે કે હું રાજાને ત્યાં ભિક્ષા લેવા ગયો હતો અને તેમની પુત્ર વધુ છે વૈદેહી, તેણે મને આ ભિક્ષા આપી છે. જ્યારે આ ગરીબની દીકરી મોંની અંદર એ મૂકે છે અન્ન અને તેવા તેવા વખતે જ તેના આત્માની અંદરથી આશીર્વાદ નીકળે છે કે આ જેણે ભોજન મને આપ્યું છે તેનું સૌભાગ્ય અમર રહો, આમ કહ્યું. એટલે આ આશીર્વાદ એ જે પેલી ગરીબના દીકરીથી નીકળ્યા એ આશીર્વાદની અસર ક્યાં થઈ કે જે પેલો નાગ ડસવા માટે રુદ્ર પ્રતાપની પાસે બેઠો હતો ને ત્યાં સ્થિર થઈ ગયો ફેણ મોડીને, પણ એ હાલી શક્યો નહીં. કેટલી તાકાત છે અન્નદાનની. ભાઈઓ સાંભળો બાપા સાંભળો, અન્નદાન આપવાથી નાગદેવતા ત્યાંને ત્યાં સ્થિર થઈ ગયા. અને બીજી બાજુ જે પેલા બહાર હતા યમદૂતો એ પણ ત્યાંથી હાલી શકતા ન હતા. બધી શક્તિ એ એમને વેડફાઈ ગઈ હોય એમ લાગતું હતું. હવે એક બાજુ આ જે હતી ગરીબની દીકરી, એમના આશીર્વાદ નીકળ્યો, એનાથી નાગદેવતા પણ સ્થિર થઈ ગયા અને જે યમલોકમાંથી મોકલ્યા હતા યમદૂતો એ પણ સ્થિર થઈ ગયા. અને જે અવધિ હતી પ્રાણ પંખેરો લેવા માટેની એ પૂરી થઈ ગઈ. એટલે કે પ્રાણ પેલા રુદ્ર પ્રતાપનો એ લીધો નહીં અને છીંક મારી, છીંક ખાધી અને આ જે રુદ્ર પ્રતાપ હતો ને એ પોતાના પલંગની અંદરથી ઊભો થઈ ગયો. એટલે પેલો નાગદેવતા અને યમદૂતો એ પોતે યમરાજા પાસે જાય છે. ત્યારે યમરાજા કહે છે કે આપ ખાલી કેમ આવ્યા? તમે પ્રાણ તો લાવ્યા નહીં રુદ્ર પ્રતાપના. ત્યારે આખી બધી કહાની એ કહી બતાવે છે કે હે યમદેવ, અમે ત્યાં ગયા હતા, પરંતુ જે વૈદેહી છે તેમનું જે તેમણે જે અન્નદાન આપ્યું તેની શક્તિ અને જે ગરીબ દીકરીએ તેને આશીર્વાદ આપ્યા એની શક્તિ, આ બંને શક્તિથી અમે આ જે રુદ્ર પ્રતાપ હતા એના પ્રાણ અમે લાવી શક્યા નહીં. આમ આખી પ્રાચીન કથા એ ભગવાન કૃષ્ણ એ સત્યભામાને સંભળાવે છે. ત્યારે સત્યભામાને થાય છે કે ખરેખર આ દુનિયાની અંદર જો માણસો બે બાબતો સમજી જાય, કઈ? તો એક તો અન્નદાન કરવું, ગરીબને જમાડી અને પછી જમવું, અને ગરીબના મુખની અંદરથી જો દુઆ નીકળે, આશીર્વાદ નીકળે કે ભગવાન તેરા કલ્યાણ હોગા, ભગવાન તેરા અચ્છા હોગા, ભગવાન તમને અમર રાખે, આવા જો આશીર્વાદ નીકળે ને તો એ જીવનું કલ્યાણ થતું હોય છે. માટે આ પૌરાણિક કથાઓ દ્વારા ભગવાન આપણને શીખવે છે કે આપણે ગરીબોને દાન આપવું જોઈએ અને એ ગરીબની મુખની અંદરથી એમનો આત્મા જો પોકારી ઉઠે ને તો એ આપણને સુખી કરી દેતો હોય છે. આમ આપણે આપણા જીવનની અંદર શીખવું જોઈએ કે આપણે દાન કરવું જોઈએ અને એ સમય ઓળખીને જો એ દાન કરવામાં આવે તો એવા સમયે એ મૃત્યુની જે ઘાત હોય ને એ ટળી જતી હોય છે. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.